ભગવતે વાસુદેવાય નમસ્કાર ભક્તજનો એમ જે સાવિકનલમાં આપનું સ્વાગત છે ભાદરવા વદ અગિયારસ ઇન્દિરા એકાદશી વ્રત કથા યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે મધુસૂદન કૃપા કરી મને એ જણાવો કે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે એનું નામ શું છે અને એ કરવાથી શું ફળ મળે છે તે મને જણાવો પ્રભુ બોલ્યા હે રાજન ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં ઇન્દિરા નામની ખૂબ જ પવિત્ર અને પાપરતા એકાદશી આવે છે એના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપો નાશ થઈ જાય છે નીચિયોનીમાં પડેલું પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત સદગતિએ પાવનારું છે હેરાજન પૂર્વકાળની વાત છે સતયુગમાં ઇન્દ્રસેન નામનો એક વિખ્યાત રાજકુમાર હતો તે હવે માહિષ્મતીપુરીનો રાજા બનીને ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો હતો એના યશ શારેય દિશામાં ફેલાઈ ગયો હતો રાજા ઇન્દ્રસેન વિષ્ણુની ભક્તિમાં લીન થઈને ગોવિંદના મોક્ષદાયક નામનો જપ કરતો સમય વ્યતીત કરતો હતો વિધિપૂર્વક અધ્યાત્મ તત્વના ચિંતનમાં મગ્ન રહેતો એક દિવસ રાજા રાજ્યમાં સુખપૂર્વક બેઠા હતા એવામાં દેવર્ષિ નારદ આકાશ માર્ગેથી ત્યાં આવી પોસ્યો દેવર્ષિને આવેલો જોઈને રાજા હાથ જોડીને ઊભો થઈ ગયો અને વિધિપૂર્વક પૂંજન કરી એમને આસન પર બેસાડ્યા ત્યારબાદ રાજાએ કહ્યું હે શ્રેષ્ઠ આપની કૃપાથી મારું સર્વ કંઈ છે આજે આપના દર્શનથી મારો અવતાર ધન્ય થઈ ગયો મારા સર્વ યજ્ઞ કર્મો સફળ થઈ ગયા હે દેવર્ષિ કૃપા કરી આપના આગમનનું કારણ જણાવીને મારા પર અનુગ્રહ કરો નારજીએ કહ્યું હે રાજન સાંભળો મારી વાત તમને આશ્ચર્ય પડનારી છે હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો ત્યાં એક શ્રેષ્ઠ આસન ઉપર બેસાડીને યમરાજે ભક્તિપૂર્વક મારી પૂજા કરી એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા તમારા પિતા મહાન જ્ઞાની દાની અને ધર્મનિષ્ઠ હતા પરંતુ કોઈ વ્રતના ભંગ થવાથી તે યમ લોકમાં આવી ગયા હતા રાજન એમણે તમારા માટે એક સંદેશ મોકલ્યો છે એ સાંભળો તેમણે કહ્યું કે મહિષ્મતી નગરીનો ઇન્દ્રસેન નામનો રાજા મારો પુત્ર છે પૂર્વ જન્મમાં કોઈ વ્રતના ભંગ થવાથી હું યમલોકમાં આવી ગયો છું તો મારા પુત્રને કહેજો કે તે ઇન્દિરા એકાદશીનું વ્રત કરી એનું પૂર્ણ મને અર્પણ કરીને સ્વર્ગમાં મોકલે એમનો સંદેશ લઈને હું તમારી પાસે આવ્યો છું માટે હે રાજન તમારા પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવા માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો અને તેનું પૂર્ણ તમારા પિતાને આપીને તેમને યમલોકમાંથી મુક્ત કરાવો રાજાએ નારદજીને પૂછ્યું હે મુનિ કૃપા કરી મને ઇન્દિરા એકાદશીના વ્રત વિશે જણાવો તે કયા મહિનામાં આવે છે કયા પક્ષમાં અને કઈ તિથિ આવે છે તથા તેનું વિધિ વિધાન પણ જણાવો નારદજી બોલ્યા હે રાજેન્દ્ર સાંભળો હું તમને આ વ્રતની શુભકારક વિધિ કહું છું ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં દસમના ઉત્તર દિવસે શ્રાદ્ધયુક્ત પ્રાતઃ પ્રાતઃકાળે સ્નાન કરવું પછી મધ્યાહન કાળમાં સ્નાન કરી એકાગ્રસિત થઈને એકટાણું કરવું અને રાત્રે કંઈ પણ પાથર્યા વગર ભૂમિ પર શયન કરવું રાત્રિના અંત નિર્મળ પ્રભાત થતાં એકાદશીને દિવસે દાંતણ કરીને મો ત્યારબાદ સ્નાન કરીને આ પ્રમાણે બોલીને ઉપવાસ કરવો હે કમલનયન ભગવાન નારાયણ આજે હું બધા ભોગોનો ત્યાગ કરીને નિરાહાર રહીશ કાલે ભોજન કરીશ હું અચુયુત આપ મને તમારી શરણોમાં લો બપોરે પિતૃઓને પ્રસન્નતા માટે શાલિગ્રામ સમક્ષ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને દક્ષિણા આપીને બ્રાહ્મણોને ભોજન કરાવવું પિતૃઓને અર્પણ કરેલા અન્નમય પીણને સૂંઘીને ગાયને ખવડાવી દેવા પછી ધૂપ દીપથી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરી અને રાત્રે જાગરણ કરવું બારસના દિવસે શ્રીહરિની પૂજા કરીને ભાઈ બહેન પુત્ર પરિવાર સાથે પોતે મૌન રહીને ભોજન કરવું હે રાજન આ વિધિ પ્રમાણે આળસ રહિત બનીને તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો આથી તમારા પિતૃઓ પિતૃ ધામમાં પહોંચી જશે શ્રી કૃષ્ણ કહે છે હે રાજન રાજા ઇન્દ્રસેનને આમ કહીને દેવર્ષિ નારદ અંતર ધ્યાન થઈ ગયા રાજાએ એમણે બતાવેલી વિધિ પ્રમાણે અંતપુરની રાણીઓ પુત્રો અને ભાઈઓ સહિત આ વ્રત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું હે રાજન વ્રત પૂરું થતાં આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થવા લાગી ઇન્દ્રસેનના પિતા ગુરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામમાં ચાલ્યા ગયા આ લોકમાં તમામ સુખ ભોગવી સમય પૂરો થતાં રાજા ઇન્દ્રસેન પોતાનું રાજ્ય પુત્રોને સોંપી પોતે પણ મૃત્યુ પછી સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા હે રાજન આ પ્રમાણે મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનો પ્રભાવ કહ્યો અને વાસવાથી અને સાંભળવાથી મનુષ્યના બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને શિરકાલ સુધી ભગવાન વિષ્ણુ લોકમાં વસે છે બોલીએ ભગવાન શ્રી હરિનારાયણની જય વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર ધન્યવાદ આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ